જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણે આજની ચેલેન્જ છે લીંબુ ચમચીની, બરોબર ને?
બરોબર.
તો દિલિયા કો પેલી સાઈડ બધી તૈયારી કરી લીંબુ ચમચીની. તો આપણે હવે બધાને નંબર પર નાખીએ. તો માણસમાં છે આપણા વનરાજ છે, રણસી છે, શુભમ, પૂનમ અને સતીશ ને જીગર જે વિડીયો બનાવે.
સતીશ
તો હવે આપણે નંબર પર નાખીએ કે કોણ પહેલો નંબર આવે, કોણ આ સાચું ગ્રુપ કોના બની, બરોબર ને?
હમ બરોબર.
હા, બે બે ના ગ્રુપ છે.
હા સર, એક રાઉન્ડ ઇનામ પચાસ રૂપિયા, બરોબર ને?
એક રાઉન્ડે કેટલું ઇનામ? બરોબર.
બરોબર.
સમજો, આમરો આમરો થોડો.
નંબર દે.
આ કોનો નંબર?
પૂનમ.
આ કોનો નંબર?
મારો.
આ કોનો નંબર?
સતીશ.
આ કોનો નંબર?
રણશી.
આ કોનો નંબર?
જીગર.
ના કોનો નંબર?
વનરાજ.
તો આપણે બધા ગ્રુપ રેડી થઈ ગયા છીએ. તો પહેલા રાઉન્ડમાં છે રણસી અને શુભમ, બીજા રાઉન્ડમાં જીગર અને વનરાજ, અને ત્રીજા રાઉન્ડમાં છે પૂનમ અને સતીશ. તો જોઈએ કે કોણ જીતતા બધા રાઉન્ડમાંથી એક એક માણસ.
વનુ કોના રાઉન્ડમાં આયા?
જીગર
મારા
એ છોટું મોટું છે આ તો.
ના તો જીગર તો ચમચી કાબુ નહીં રહ્યા.
આ તો પહેલો રાઉન્ડ કોનો છે?
પહેલો રાઉન્ડ અમારો જ હશે લગભગ.
હવે પહેલો રાઉન્ડ જીગર નો વનુ નો.
તો આવી જોડો, આટલેથી ચાલુ કરો. હેડો,
હેડો, આટલે ગોઠવાઈ જાય પેલા.
ઓય આવતો રહો.
શ્રવણ આપી દે કેમેરો.
બંધ લે કેમેરા, બસ બંધ કરી દે. તો આપણો હમેથી જે પહેલા આટલા આવશે તે વિજેતા થા. તો બધા રેડી હો? તો આપણે હવે એકન ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ. તો આપણે પહેલા રાઉન્ડમાં આવી ગયા જીગર અને વનરાજ. તો હવે કોણ જીતે? જીગા, કેવું લાગે આમ?
હમ જીતવાનો તો હું જ છું.
વનો
જીતવાનું હોય
ફાઇનલ.
આવડશે ને, ફાવશે ને ચેલેન્જ? હે હા, મેં જો હેડો, ચમચી લગાવી દે મુઠે.
વન ટુ થ્રી સ્ટાર્ટ કહેજો. તમે તમે કહેજો.
બરો,
બરાબર, હરખી ગોઠવી નાખો પહેલા.
પેલા પાટા આવતો રહો, આમાં આગળ આવતો રહો. નેચું છો તાકી.
જો હાલથી પડી જાય પછી તું કરે.
બે બે મુહૂર્તમાં પડવા માંડે લેબુ.
શાંતિ શાંતિ હેડજો, જોઈ જોઈ.
વાનું નેચું ના તાકતો.
વનુ તો વનુ જીતી જાય અમાર.
મમ્મી તાજીન.
વન ટુ થ્રી, શાંતિ શાંતિ હો વનુ.
બસ એટલું એટલું.
એ હે
વાનું થોડી સ્પીડ, થોડી સ્પીડ. અરે વાહ, જબ્બર ટક્કર કેવાય જીગર આવું.
વનુ દોડ, વનુ વનુ દોડ.
સ્પીડ નહીં કરી તમે તારે, આસ્તે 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 સ્પીડ નહીં કરી તમે તારે, વાંધો નહીં.
એ હરાઈ હેડવાનું, જલ્દી દોડ. એ વનુ પટ્ટી મારવામાં
વાનું પટ્ટી માર, વાનું વાનું પટ્ટી.
જે આવવાનું જીગા જીતવાનો બહુ ફરજિયાત, તમે પૈસા નહીં મળી. વાહ જીગા વાહ, જીતી ગયો પહેલો રાઉન્ડ આપણે જીગર.
જીગા
વાહ જીગા વાહ,
આ બીજું રાઉન્ડ નમા પૂનમ લેવાનું હે.
જીગાને મેળ આવી ગયો ને એના.
જીગાને મેળાઈ ગયો.
લે, બીજો રાઉન્ડ કોણ છે?
બોલા જીજે.
શુભા, કેવું લાગે, કોણ જીતશે તમારા રાઉન્ડમાં?
હા, અમારા રાઉન્ડમાં ખબર નહીં, ભરોસે ભગવાન.
પૂનમ પૂનમ પૂનમ.
કોણ છે સુભાની ચેલેન્જમાં?
મુરન છી.
રણસી હે ને?
રણસી તો તો રણસી જ જીતશે.
હોવે. તો આપણે બીજા રાઉન્ડમાં છે સતીશ અને પૂનમ. જોઈએ કે કોણ જીતે. સતીશ, કેવું લાગે?
જીતવાનું જીતવાનું
હા
ફાઇનલ.
પૂનમ તારે ના અરે તો
આવડે જીતવાનું છે. અરે તો યાર હું ક્યાં હુઈ જવાનું કે
સો ગ્રામ ગોદડા લઈને હુઈ જવાનું.
લેડો હો, સ્ટાર્ટ કરું છું.
પ્રોગ્રામ ગોદલા
વન
કંકોડાની જીન તો આયા
હવે હો
ટુ થ્રી.
સીઝન
Complete ready.
શાંતિ શાંતિ હો. લેબુ હલા છે વધાર.
સતીશ હળવે,
સતીશ બેલેન્સ.
સતીશ બેલેન્સ.
ભોલા આય
એ રણસી વચ્ચે ના કોઈ સતીશ જીઓ
એ જીતી ગયો.
ઉભા, હળવે હળવે હો, તું જીતેલો જ છી.
બોલા વાળા વેડે.
આ ફેરે આઉટ થઈ ગયા.
ના નહીં.
રાધે સતીશ તું આગળ જતો રે.
સતીશ સતીશ
ટેંગે ટેંગે રે ટેંગે ટેંગે ટેંગે
એ ભલે
અડી જાય. જીતે જીતે
ટેંગે.
ભલે ભલે, રણસી ના અડે, એ રીતના ના અડે.
જીતે જીતે જીતે.
અડી અડી.
એ જો અડે નહીં ભાઈ.
આપણે આવી ગયો, જીતી ગયો તું.
જીતી જે કહેતો હતો ના. વાહ પૂનમ વાહ.
લા લેબુ લાવ. આ ત્રીજો રાઉન્ડ,
તો આપણો બીજો રાઉન્ડમાં જીતો છે પૂનમ.
છેલ્લી રાઉન્ડ.
વાહ પૂનમ, કોંગ્રેચ્યુલેશન.
આપણે જીતવાના હતા, ખબર હતી.
ચાલ
સતીશ કરી જીતી જ નાખો.
હા સતીશ
ફાઇનલ રાઉન્ડ આઈ ફાઇનલ.
જીગર અને કોણ આવ્યું?
જીગર નહીં, જીગર તો જીતી ગયો.
જીગને શુભમ ને રણસી. હવે
હા,
બમ નરણસી.
રાંચી જીતશે.
તો આપણો ત્રીજા રાઉન્ડમાં છે શુભમ અને રણસી. જોઈએ કે કોણ જીતે. રણસી કેવું લાગે?
હારું.
ગીત ગાજે ગીત.
એ રામ તારું સપનું પૂરું કરશે કરશે.
લે, તારું સપનું પૂરું કરે, આગળ જવાનું એ.
ના ના લેબુ લેબુ
લેબુ ઊભી મજા લે જાય, લેબુ લે લે તું જાય.
લેડો ચાલુ કરાડો.
એ સતીશ ઓય હો
રેડી.
પાટે થઈ જાઓ, સીધા થઈ જાઓ પેલા.
પાટા સીધા થઈ ગયો કમ્પ્લીટ.
હા,
બીજા બધા સાઈડમાં રહેજો.
કમ્પ્લીટ કરી દીધું.
પૂનમ આપણે હાથ લઈ રહ્યા, હાથ લઈ રહ્યા, હાથ લઈ રહ્યા.
સીધા અત્યારે આમાં આવતો તું આગળ થોડો ભાઈ, તું થોડો આગળ. One two three.
Ranchi જીતશે.
રણસી રાગે રાગે હો, કે પડી ગઈ તો હારી જાય વચ્ચેથી, પછી યાર શાંતિથી રડશે.
રણસી
રણછી
રણસી હળવે હળવે, રણસી રણસી હળવે, રણસી ગયો.
લેબુ હલા રણછી તારો વધાર.
આ રણસી ગયો,
રણસી જીઓ.
હવે હળવે હળવે
રણસી ગયો.
શુભમ હવે હા હળવે, હા વાસ્તે, હા વાસ્તે.
આમાં કા છે ભાઈ, આવી ગયો.
આગળ આવું, આગળ આવું.
વાહ ભાઈ વાહ. જા જા જોર આગળ જા, પાછો જાય રહ્યો. હવે પડી ગયું, હલકે મેં પડી ગયું.
તું ટીમ એટલે હારી જાય અમે.
તો છેલ્લા રાઉન્ડમાં વિનર શુભમ.
શુભમ
શુભમ પોતે
હા પોતે
ચલો આવડો લીંબુ તો
રણસી
શુભમ યાર. દોસ્ત કરે દુશ્મન ને કામ કિયા હે.
વનુ હારી ગયા તમે તો.
મનુ ને મોટો માણસ આવી ગયો તો
હવે
મુંડા હો ગયા બુડા.
ભેગો જીગો આવી ગયો તો કે મનુ અમારે જીતી જો શાંતિથી હેડ્યો તો
જીગો આવી ગયો તો નગર ના ગોઠો.
તો આમ હેડો પૈસા
કમ્પ્લીટ.
સતીશ
હા એના માલે હાલે વાંધો નહીં.
તમને
કને કને ઇનામ મળવાનું છે?
મના
અમન
વિનર વાસણ તારો, વિનર વાસણ તારો
ત્રણ જણા વિજેતા છે.
વિનર સાઈડ ના રે રામ અરે લાવ અરે ના
હમ
હારેલા છે.
ઘેર જઈને હુઈ જાવ, હુઈ જાજો બાળો. એ
ગોદડું ઓઢીને
હાલ દો ઇનામ, હાલ દો.
નામ ગાય અમાર
એના માલે દઈએ બારો. લો
તો મોજ પડી જવાની છે.
પડેકા ખાઈ ખાઈને ધરાવવાનું,
હે
હા
પડેકા ખાઈ ખાઈને ધરાવવાનું.
લો, પચા પચા હે ને આ તમારા બેન વચ્ચે
હોવા ને એના પચાસ એકલા અલગ
ના ભોલાના એકલાના.
બરોબર ને? બોલા
હા આવડે પડી કાજ.
શું લાય ભોલા તું
પડી કે બધા
ફરી કે
હા બધા નહીં આપણો તો વીસ રૂપિયા
પડી ગયા. સુભા તો
પડી ખાવાની.
મેલ દેવાના, બે વેફરો ખાવાની, પછી ચામાં ખારી ખાવાની, હજુ તો ઘણું એ ખાવાનું. વચ્ચે પૈસા હોય જ પડતે પડતે પૈસા પટી જાય એટલું તો નક્કી થઈ ગયું.
જીગા તારા
માલમાં જતું રહેવું ખાવા.
મોલમાં પચાસ રૂપિયા કોઈ નહીં
છે મોલમાં?
માલમાં
આવે.
પચાસ રૂપિયા કશું ના આવે મોલમાં. પડી ખાવાની પકોડી,
પાર્લેજી બિસ્કીટ લાઈન ખાયો, પાર્લેજી બિસ્કીટ લાઈન
હા
એમ તો દુકાને મળે પાર્લેજી તો.
ખાયો. પકોડી.
પકોડી ખાવાની ને તમે સતીશ?
હા વધનાર બગા ખાઈ બગા.
તમે
બગા.
તમે
બે લગન શેતુડી બી શેતુ ખાવા જતા રહો.
ઓ પેલા કરી છે થોડી.
આવડા આવડા સેતુ આવી ભાવ.
ચેવડે ચેવડે હાજી હાલસી
આવડા આવડે ને. હા,
હાલ તો ખબર નહીં.
હાલ એ અમારું છે
ઈરી બા રણસી વંશી તારા.
હું કઈ હરણસી હાલસી છે તું?
પણ સેતુડી સેતુડી રણસી અડી નહીં હો.
ઓવા
શેરી એક શેતર કેવું.
હાલસી કોણ છે તું?
ના નહીં.
નહીં, ઇનામ બધાને આવી ગયું કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આપણે છેલ્લું રાઉન્ડ એ રીતે રાખ્યું કે વાય બેને ચેલેન્જ લગાવી હે, તો એક બાજુ છે દિલ્હી કાકો અને એક બાજુ છે શ્રવણ. તો આપણે જોઈએ કે આ બેમથી કોણ
દિલ્હી કાકા વર્સેસ શ્રવણ.
આ બેમથી કોણ જીતે, તો આપણે જોઈએ.
કોણ આએગા?
હળો
જીતવાનું આપણા ફરજિયાત કમ્પ્લીટ.
આમાં કા આમાં કા
પ્રજાન
ફેગી લગાવી
દિલ્હી કાકો કે હું જીતું, શ્રવણ કે હું જીતું, એટલે
રેડો.
One two
એ બેને શરત પાડી હો હોની.
હા, ખાલી પગ મોટા મોટા ભરે તો જીતી જાય અને પણ પગ તો મોટા છે.
ટુ થ્રી સ્ટાર્ટ. અરે વાહ, જબ્બર ટક્કર, વાહ શ્રવણ વાહ, બે બે હંગાત.
और ये साथ में चल रहे होते हैं।
બે બે આજે
બે બે.
હારી ગયા,
બે બે
બે બે હારી ગયા.
બે બે હંગા જ ગયા.
હું બાવ ફટાફટ આવે ભાઈ અંગે ભાઈ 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 હું કઈ મેં લીધું ભાઈ.
તો પણ કેવો દોડે હું શ્રાવણ ગાંધી હારો
બે બે
દોડામાં જબર દોડે.
દોડે.
ખતરનાક કમ્પ્લીટ તો મુએ.
લેડો.
હાડો
તો આપણા આ બે આમથી કોઈ એટલે કોઈ નહીં જીત્યું.
હાડો.
તો રાઉન્ડ રદ.
હા, થઈ ગયું.